આ બાજુ જાઓ ને તો અમેરિકા આવે છે, આમ પાકિસ્તાન આવે. ક્યાં તમારે જવું?
શું છે આ? જો ભાઈ, ટેટીનો ઢગલો અત્યારે જ હમણાં જ ઉતારી લેશો બધી. પહેલા આપણું પેટ ભરી લેવીએ. હાલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. અને આપણો આજનો જે આ નવો બ્લોગ છે ને, એ નવો બ્લોગ થાય છે બપોરે 3 વાગે. 3 વાગે ચાલુ કરવાનું એક કારણ છે. એમાં છે એવું કે મારે છે ને તમને બધાને એક વાત કહેવી છે, એક નાની એવી વાત છે ને, એ મારે તમને કહેવાય નહીં હતી, એટલા માટે કીધું ચલો બપોરે 3 વાગે આપણે બ્લોગ ચાલુ કરી દેવી. તો તમે પાછલો બ્લોગ જોયો હશે તો તમને બધાને ખબર જ હશે કે આપણે મતલબ પાછલો એટલે કે શિવરાત્રિનો સ્પેશિયલ પ્રોગ્રામનો બ્લોગ જોયો હશે તો તમને ખબર જ હશે કે આપણે રાતે 11 વાગે કોઈકની વાડીમાં ટેટી ખાવા માટે ગયા હતા અને ટેટી બહુ ગળી હતી ને, એ વિડીયોના મતલબ કે મેં વિડીયો બનાવ્યો હતો કે વિડીયોમાં કીધું હતું, બ્લોગમાં કીધું હતું કે ટેટી બહુ એટલે બહુ જ ગળી છે ને એ જે બ્લોગ હતો ને એ ઘરે બધાએ જોયો અને આની હોતને જોયો, તો આને એ ટેટીનો બ્લોગ જોયો ને એટલે પછી આ બધાને એમ થયું કે અમારે ખાવી છે. એટલે કે આને ને મારા બાને ને બધાએ એમ કીધું કે ભાઈ ટેટી તું એકલો એકલો શું કામ ખાસ, અમારે આટલું ન લેતું હોય. પણ ત્યારે કંઈ આપણે લાયા નહીં. હા.
તો એમ થોડું હાલે, તમે એકલા એકલા ખાઈને વહી આવો.
હા, તો એવું બધું હતું. મને ખીજાણા યાર, એટલા માટે મારા બ્લોગ 3 વાગે.
એમ નહીં, તમે શિવરાજનો વિડીયો બનાવવા ગયા હે, બધા ભાઈ બહેનો ભેગા થયા તો બધા ટેટી ખાધા, તે સોરીને ખાધી હતી કે વાડીવાળાને ખબર હતી એને ખાધી હતી?
ના, એમ તો વાડીવાળા હારે હતા યાર, એટલા હાવ એવું તું કાં સમજે?
તો વાંધો નહીં, મેં કીધું અડધી રાતે કોકની વાડીમાં પગી ગયા એટલે.
ના ના, એવું નતું. તો મિત્રો, આ 3 વાગે બ્લોગ ચાલુ કરવાનું કારણ જ આ કે મને છે ને ઘરે ખીજાણા કે તું એકલો એકલો હું કામ ટેટી ખાશે, ઘરે અમારા હાટું હોત ન લેતો ભાઈ, એ મને ડારા દેતા હતા. એટલે કીધું ફાઇનલી ચાલો આજે. પછી મેં પાછું એ ટેટીવાળાને ફોન કર્યો કે વારો હોય તો આજે આવી થોડીક ટેટી લઈ જવી. તો આજે જવી છે ફાઇનલી પાછા ટેટી લેવા માટે. હા, અને
આજે તે તમે જાઓ ને લેતા આવો ટેટી.
જો ભાઈ, મારે એકને જ જવાનું છે. જો ભાઈ, આપણી બ્રેજ ઉડી અહીંયા છે ને તૈયાર થઈ ગઈ છે, જો કે ના જ પડી છે. તો
એને શું તૈયાર થવાનું હોય, તૈયાર જ હોય રોજ.
ચાલુ કરવી, પુશ બટન દબાવી એટલે તરત ચાલુ. તો ચાલો ફટાફટ હવે છે ને આપણે ટેટી લેવા જવાનું છે. ને હા, મેં તમને કીધું ને કે હું એકલો જઈશ, પણ એકલો નથી જતો, એક ભાઈબંધ હોતન આવે છે એ આગળ તેમ. હાલો આગળ એના સાથે પણ તમને મળાવી દે. જો કે ઓલરેડી આપણા બ્લોગમાં ઘણી વાર આવી ગયો છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આપણો આવી ગયો છે અને આપણે થઈ ગયા છીએ ઓન the way Paliyad, કેમ કે ટેટી લેવા માટે જવાનું છે પાળિયાદ. જો કે આ ટેટી આપણને મોંઘી પડે, પણ યાર ગળી એટલી હતી ને એટલે પાળિયાદ જવું પડે. હું કેવું મિત્રો?
ફરજિયાત જવું તો પડશે જ.
જો કે તું તે દી સાંજે નતો હારે કા, એટલે તને ઇન્વિટેશન તો આપ્યું હતું પણ તું
હા, પણ એક્સાઇટમેન્ટ તો હોય ને માણસને.
હા એવું હોય.
હમ.
તે દી તને કીધું તું હાલ, પણ તું આવ્યો નહીં.
હવે એ તો ત્યારે નતું એવી પરિસ્થિતિ, તો પછી શું કરવાનું?
કઈ વાંધો નહીં, ચાલો આજે હવે આને થોડીક ટેટી ત્યાં ખવાર દેવી અને થોડીક આપણે લેતા આવી. હરખું આવે તો આખી ગાડી ભરતું આવવું છે કા.
Done done. એ એકાદો બોલેરો બોલેરો ભરી લઈ.
ચાલો. હે અત્યારે તો આ ગાડીમાં હમાય એટલી લઈ લઈશું તો.
કરીએ કાંઈક, વિચારીએ, જોઈએ છીએ શું થાય છે ત્યાં જઈને.
હા ચાલો ચાલો, ઓન the way Paliyad. હવે ફટાફટ આપણે પાળિયાદ પહોંચીએ. બ્લેક મની રોડની વચ્ચે હે કાળું હોનું. હે જો તો હવળે છે.
ના હવળે, ના હવળે, આપણે હવળવું બદલશે.
જો ઉઈથા અને ડોબા કીધા હે. દર્શક મિત્રો, આઈ એમ લેન્ડિંગ ઓન યુટ્યુબરના ગામમાં. એ દેખો, યુટ્યુબર અમારે પાસે ઓર બીજી હોય ને એવા નાટક કરે છે.
હાલો હાલો, કોણ?
300 કરોડની ડીલ.
કેમ છો? રસ્તો ભૂલો પડ્યા તમે?
હા, એવું જ થયું.
આ બાજુ જાઓ ને તો અમેરિકા આવે છે, આમ પાકિસ્તાન આવે. ક્યાં તમારે જવું?
અમારે જવું થાઈલેન્ડ.
થાઈલેન્ડ જવું છે? તો એના માટે એરોપ્લેન જોઈશે, અહીં નહીં જવાય.
એવું થાય?
હું મહેમાન હારો?
અરે.
ઓળખેશ ભાઈ તું?
અરે.
ઓળખો છો ને ભાઈ?
તમે કયો ને પૂરેપૂરા.
પૂરેપૂરા.
પૂરેપૂરા ઓળખો.
તમારા લીધે.
તમારા લીધે, મારા લીધે એમ?
હા.
કઈ વાંધો નહીં.
આમ ઓળે તો સારી વાત કહેવાય.
આપણે આમ અમે આયા ને ત્યાં ફોનમાં વાત કરે કેમ 300 કરોડની ડીલ હાલતી હોય.
300 કરોડ ભાડા ને મેં
તમારે વાત એવું હતું?
300 રૂપિયાની ડીલ હાલતી હતી. હા, મન ટેટી લેવાની છે ને એટલે વાત ચાલતી હતી 300 રૂપિયાની ટેટી.
હાચી ને આપણે ટેટી લેવા આવ્યા છે, એ તો મને ભૂલાઈ એટલે આવો આવો લાલભાઈ.
આની હારે જ વાતચીત હાલતી હતી.
હે
તમારી ગાડીની જ ઓવરટેક કર્યું હાલ ભાઈ, મારે તમને લઈને આવ્યો હું તો.
નો હોય, ખબર ન રહે. એક દિવસ ને રાતે 11 વાગે આપણે ટેટી સાખી ગયા હતા, એટલે થોડા દીએ પાછા આ ટેટી આપણને પાછા અહીં લાયા. એટલે જો પાછું એવું કમળ લાલભાઈ બનાવી નાખ્યું છે. હા, આ વખતે કમળ આપણે દાંતડાએ બનાવ્યું છે. પ્રતાપભાઈ દેખાડો તો.
લો, લો.
હથિયાર ફરી ગયું છે.
લઈ લે.
જો ભાઈ, સરસ મજાની. પહેલાં તો છે ને ટેટી ખાવી અને પછી આપણે આખી ગાડી ભરવાની જ છે, તમને બધાને ખબર જ છે, ગાડી ભરીને વ્યૂ જવાનું છે.
ગાડી ભરવા હાટુ કેરેટ ભરવા માંડ્યા.
હા, જો આપણે ગાડીમાં ભરવાના છે ને એટલે આ બાજુ જો ઓર્ગેનિક આ પડું ટેટીનું, ટેટીમાંથી મતલબ વેલામાંથી ડાયરેક્ટ ટેટી અહીંયા અને એમાંથી જો કેરેટ મીંડે ભરવા.
હા, ખબર. સીધી આયા.
ગાડીને આપણે પછી ભરશું, પહેલાં આપણું પેટ ભરી લેવીએ. હાલો, ધરાય ધરાઈને આપણે ટેટી ખાઈ લીધી. હવે છે ને ગાડીમાં ભરીને બસ ઘર ભેગું થવાનું છે. આ જો ભાઈ ટેટીનો ઢગલો અત્યારે જે હમણાં જ ઉતારી લેશો બધી. આ બાજુ જો ટેટીકા ફાર્મ. તમારે કઈ બોલવાનું?
ક્યાંથી આવ્યા ભાઈ તમે ટેટી લેવા?
એટલે કેટલીક વાર તમને કેવું ક્યાંથી આવ્યા?
ટેટી ભાળીનેથી દોડ્યા આવો હો.
ટેટી જ પણ એવી છે જોવો ને, આમ એકદમ.
આમ કરો તો, આમ કરો. ટેટી લેવા હે ખાવા હે ખબર ન પડતી. કેટલી 10 એક તો ટેટી એમનામ ખાઈ ગયા. આમ જો આમ સાલો એટલે દેખે ને ઝૂમ મારો.
આ બધા આપણા જ છે.
આ જો સાલો એટલે એકલા એકલા ઝાપટી ગયા વનરાજભાઈ.
એટલે ભાઈ પેલા ખાવી પડે ને.
અડધી તો એમનામ ખાઈ જાય ને પછી
એમાં એવું હોય મિત્રો, પેલા ટેસ્ટ કરવો પડે ભાઈ, મજા આવે તો લેવાની હોય. ડેમો માટે તો થોડીક ખાવી પડે ને, એટલે પેલા થોડીક ખાઈ લીધી અને ખાધા પછી થોડી મજા આવી, એટલે હવે થોડીક લેતા જવી. જો ભાઈ આ બાજુ કેરેટ ભરી ભરીને મંડ્યા હારવા જ તે. ઠેલિયું આપણે ભરી લીધી છે અને હવે ઠેલિયુંને આપણી ગાડીમાં મૂકશું ને ભાઈ, ઓલ ગુડ. જો ભાઈ આપણે મજૂર
મહેનત કરાવો અહીંયા વિડીયો વ્લોગિંગ.
મજૂર હાયર કરી લીધા છે, મજૂર હાયર કરી લીધા છે. પૈસા વાળાનો વાંધો છે, આ ગમે ને મજૂર હાયર કરી લે.
ભાઈ એવું કાંઈ નથી, આ ઠેલીઓ છે ને ખંભે નાખીને જ અહીંયા આણ્યું છે. મતલબ કે મેં ખુદે બધી ઠેલી મેં જ આણે છે, આ એકેય લીધી નથી. હવે એ અહીંયા ખાલી ગાડીમાં સારું લગાડવા હાટું મૂકે છે. જો ભાઈ આ રીતે કંઈક હમાડી દેવી. કેમ થશે ભાઈ, હમાઈ જશે પતુભાઈ?
પાછળ ડીકી મૂકી દીધી હોત તો એક થેલી.
પાછળ પાછળ નો હાલે એટલે અહીંયા જ મૂકી દેવી.
પણ વચ્ચે નીચે ના ના હાલ.
ટેટી બેટી આપણે બધું લઈ લીધું છે અને હવે છે ને પતુભાઈ છેલ્લે છેલ્લે કે તમને થોડુંક પાઈ દેવું છે. અહીં અમારા ગામમાં કે રિવાજ બહુ છે સોડા પીવાનો
પીવરાવાનો પીવરાવાનો રિવાજ બહુ છે.
અને સોડા તે કઈ આપણે અંગૂઠાવાળી, જો અંગૂઠાવાળી સોડા છે. એટલે તમે બીજું કાંઈ ન સમજતા, આમાં ભલે કાળું કાળું દેખાય પણ એ છે અંગૂઠાવાળી સોડા, ઓલી થમ્સઅપ કે ને એવડી, એવું જ નામ છે ને ભાઈ?
હા, કંઈક એવું જ છે, કોકો કોલા.
હા, અંગૂઠાવાળી દેખાડી દો ભાઈ, અંગૂઠો દે ભાઈ.
હા, બરફ વાળી છે, જોઈ લો.
આને જો બરફ એમને અંગૂઠો દેખાડો.
તમારે છે અંગૂઠો આયરો.
જો ભાઈ અંગૂઠા વાળી છે, પછી કોમેન્ટ ન કરતા કે તમે કંઈક બીજું જ પીવો છો, એવું કંઈ નથી. અને આમાં જો ભાઈ બરફ છે જામી ગયેલી.
જો આમ હું આ માય દેખા કરે આ શું ગ્લાસ તમે પહેરો?
વાહ વાહ વાહ, સરસ સરસ. આમ જો આમ જો, હાચા ખોટા વાળું પાણીનું નથી કહેતા ને એ કે છે જવા દો જવા દો, એમ જ કરે છે.
આમને ખોટ ખોટું કઈ કીધું ને તો હાસુ કા રોકે જાય, એટલે હવે જવા દો ચાલો.
અમે તો વાટ જોઈને બેઠા હતા, કીધું ક્યારે આપણને વાળુનું કે વાળુનું કે તો રોકાઈ જેવી કા ભાઈ, પણ આ નહીં કે હવે.
તય હું
ભાવ રોકે જાવ ન જવા દેવા.
ના ના હવે કઈ નહીં, હવે તો અમે રિહાણા, હવે ન આવી.
હવે કઈ નહીં, હવે અમે રિયા.
ટક સારું હાલો પતુભાઈ, કઈ વાંધો નહીં.
રોકે જવાનું કર ભાવ
હવે છેલ્લે છેલ્લે કયો એ થોડું સારું લાગે યાર.
મોબાઈલ મારો બ્લોગ બનેલો નથી, નકર એમાં મેં કેટલી વાર કહી દીધું કે રોકે જાવ રોકે જાવ, પણ આ રહ્યા ને આપણે ઘરનું એકચ્યુઅલી ભાવે નહીં ને અમને બહુ, એમને એમના વાઈફ નો ભાવ, વાઈફ ના હાથનો ભાવ,
અરે રે એવું ન હોય મિત્રો, એ તો તમને ખબર છે.
એમને એમનો ગુલાબના હાથનો ભાવ એટલા માટે
એટલે બસ બસ બસ, ચાલો એ બધું જવા દો. આ જો આપણે ચેનલનું નામ છે ને, તો અહીંયા જો આ ભાટલા કોને લખી નાખ્યું ભાઈ?
લખી દો.
જો બદલા છે જો ભાઈ, પણ હું લખી નાખું છું સબસ્ક્રાઇબ.
આ ઘરની લીકવાળા બદલા છે.
રેડી?